બાયડ તાલુકામાં સરદાર પટેલ સન્માન યાત્રાનું પ્રજા દ્વારા દરેક ગામમાં ઉમળકાભેર સ્વાગત કરવામાં આવી રહ્યું છે. તારીખ સાત નવ બે હજાર પચીસના રોજ અરવલ્લી જિલ્લાના બાયડ માર્કેટ યાર્ડ ખાતેથી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની પ્રતિમાને પ્રતિષ્ઠિત મહેમાનો દ્વારા દૂધનો અભિષેક તેમજ ફુલહાર કરી સરદાર પટેલ સન્માન યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. ત્યાંથી યાત્રા પ્રસ્થાન કરી માધવગઢ, ડેમાઈ થઈ રૂટ પ્રમાણે સાઠંબા ખાતે રાત્રે રોકાણ કર્યું. યાત્રા દરમિયાન ડેમાઈ દેરોલી ખાતે જનતાએ ઉમળકાભેર સ્વાગત કર્યું. સાઠંબામાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના અમૃતભાઈ પ્રજાપતિ તેમજ આસપાસના ગામની જનતા દ્વારા ખૂબ સારો પ્રતિસાદ મળ્યો. ત્યાં સવારે અમૃતભાઈ તેમજ સાઠંબા ગામના ગામની જનતા દ્વારા સરદાર પટેલની પ્રતિમાની આરતી પૂજા કરી ખૂબ ભાવથી યાત્રાને આગળ પ્રસ્થાન કરાવ્યું. રામસી કંપામાં પણ સરપંચ દ્વારા સારો એવો પ્રતિસાદ મળ્યો. ત્યાંથી યાત્રા ગાબડ થઈ બીબીપુરા થઈ યાત્રાએ ચોયલા રાત્રે રોકાણ કર્યું, જ્યાં ચોયલાના સરપંચ શ્રીના પતિ એડવોકેટ રાજુભાઈ દ્વારા રહેવા જમવાની ખૂબ સરસ વ્યવસ્થા કરી. રાત્રે ગ્રામજનોની બેઠક કરાવી, જેમાં યાત્રાને અનુરૂપ પ્રવચન કરવામાં આવ્યું. સવારે પ્રતિમાની આરતી પૂજા કરી યાત્રાને આગળ પ્રસ્થાન કરાવ્યું. આજરોજ યાત્રા આગળ છાપરિયા, અમરગઢ, રમોસ, ડાભા, જંત્રાલ કંપા, લાલપુર, જીતપુર, બુડાસણ, તેનપુર, વાસણી થઈ આંબલિયારા રાત્રિ રોકાણ કરનાર છે. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.